પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર નાઓ તરફથી પ્રોહિબિશનની હેરફેરને અટકાવવા અને પ્રોહિબિશનની બદીને નેસ્તનાબૂદ કરવા જરૂરી સૂચના આપેલ હોય, જે બાબતે નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી, અંજાર વિભાગ નાઓ તરફથી પણ જરૂરી માર્ગદર્શન મળતા પોલીસ ઇન્સ્પેક્ટર SV Gojiya નાઓ દ્વારા આ બાબતે અસરકારક કામગીરી કરવા જણાવેલ હોય, જે અન્વયે સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. દરમિયાન મળેલી બાતમી આધારે મીઠી રોહર સીમ વિસ્તારમાંથી અલ્ટો કારની અંદર વિદેશી દારૂ ભરીને આવતા હોવાની હકીકત આધારે મીટ ઇન્ડિયા કંપની પાસે રોડ ઉપર બંને આરોપીઓ સાથે વિદેશી દારૂ ભરેલ અલ્ટો કાર પકડી પાડી બંને આરોપીઓની પૂછપરછ કરતા આ વિદેશી દારૂ મનુભા વિઠુભા વાઘેલાનો હોવાની હકીકત જાણવા મળેલ, જેથી મળી આવેલ વિદેશી દારૂ તથા વાહન કબજે કરી બંને આરોપીઓ તથા લિસ્ટેડ બુટલેગર વિરુદ્ધ ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન ગુના રજિસ્ટર નંબર 11993007250988, પ્રોહિબિશન કલમ 65 AE, 116B, 98(2) અને 81 મુજબનો ગુનો દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે.